ધ્વની, અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો હિંડનબર્ગના રિપોર્ટ પર વિરોધ પક્ષના અદાણી સમૂહ અને સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા છે. રાહુલ ગાંધી સહિત વિરોધ પક્ષોએ અદાણી મુદ્દે પીએમ મોદીને ઘેરવાનો પ્રયત્ન કર્યો છે. ઉલ્લેખનીય છે કે હિંડનબર્ગના રિપોર્ટ બાદ ફરી એક વખત તેને રાજકીય રૂપ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે મોદી સરકારના ગૌતમ અદાણી પર શું ચાર હાથ છે તેવો સવાલ વિરોધ પક્ષે ઉઠાવ્યો છે. તો સાથે અદાણી જૂથ કાયદાને ઘોળી અને પી ગયા છે, શું ગૌતમ અદાણી અને અદાણી સમૂહ કાયદાથી પરે છે? આ સવાલ પણ વિરોધ પક્ષ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. તો સાથે જ કહેવામાં આવી રહ્યું છે કે રાહુલ ગાંધી અને કેજરીવાલ સામે એજન્સીને છૂટો દોર કોણ આપી રહ્યું છે? પીએમ મોદી ગૌતમ અદાણી કેમ મૌન સેવી રહ્યા છે તેના પર પણ લોકો સવાલ કરી રહ્યા છે. સેબીના ચેરમેન માધવીપુરી બુચના અદાણીમાં રોકાણ અંગે તપાસની માંગ પણ કરવામાં આવી છે. તો આ સાથે અદાણી અને માધવીપુરી બુચના હિત મુદ્દે વિરોધ પક્ષને જેપીસી તપાસની માંગ પણ કરવામાં આવી છે. શું અદાણીને ક્લીન ચીટ આપવા માટે માધવીપુરી બુચને ચેરમેન બનાવાયા હતા તે સવાલ પણ વિરોધ પક્ષ કરી રહ્યો છે. તો સાથે તટસ્થ સંસ્થા સેબીમાં પણ અદાણીની દખલથી સેબીની તટસ્થતા પર સવાલ ઉભા થઈ રહ્યા છે. હજારો રોકાણકારોની બચત દાવ પર છે, ત્યારે મોદી સરકાર આરોપની તપાસ કેમ નથી કરતી? ગૌતમ અદાણી અને અદાણી સમૂહ કાયદાથી પરે હોવાની વાત અત્યારે હાલ લોકોમાં ચર્ચાઈ રહી છે. હિંડનબર્ગના રિપોર્ટ પર વિરોધ પક્ષના અદાણી સમૂહ અને સરકાર પર પ્રહાર જોવા મળી રહ્યા છે. હિંડનબર્ગનો સેબીના વડા પર આક્ષેપો કરતો રિપોર્ટ ફગાવતા ભાજપે તેને દેશની અર્થવ્યવસ્થાને નુકસાન પહોંચાડવાનું ષડયંત્ર ગણાવ્યું છે. ભાજપ નેતા રવિશંકર પ્રસાદે સોમવારે પત્રકાર પરિષદ યોજી અમેરિકી બિઝનેસમેન જ્યોર્જ સોરોસ અને વિપક્ષને આડે હાથે લીધા હતા. રવિશંકર પ્રસાદે કહ્યું કે મને એવી આશા હતી કે ત્રીજી વખત સત્તાથી દૂર થયા બાદ કોંગ્રેસ ટૂલ કિટનો ઉપયોગ નહીં કરે, પરંતુ ચૂંટણીમાં હાર્યા બાદ હવે કોંગ્રેસ દેશમાં આર્થિક અરાજકતા ફેલાવી રહી છે. રવિશંકર પ્રસાદે કહ્યું, આ રિપોર્ટ ભારતીય શેર બજારને નુકસાન પહોંચાડવાના ષડયંત્રનો એક ભાગ છે. તમે જોયું જ હશે કે રિપોર્ટ શનિવારે રજૂ કરવામાં આવ્યું, જેથી સોમવારે માર્કેટ ખુલે તો તેની અસર જોવા મળી શકે. તમામ આરોપોના જવાબ સેબીના વડા આપી ચૂક્યા છે, પરંતુ હિંડનબર્ગ ભારત વિરોધી એજન્ડા ચલાવી રહ્યું છે.
कि जब हिंडनबर्ग के खिलाफ बाकायदे सेबी ने एक नोटिस किया जुलाई में, अपनी पूरी इंक्वायरी कंप्लीट करने के बाद, जो सुप्रीम कोर्ट के जुरिस्डिक्शन में हुई थी, उनके आदेश के कारण हुई थी, तब अपने बचाव के पक्ष में कोई जवाब दिए बिना उन्होंने अटैक किया है, बेसलेस अटैक, जिसका जवाब एक ग्रुप ने दिया है, हमें कुछ नहीं कहना है।